દિવાન બલ્લુભાઈ કાંકરિયા શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા રસપ્રદ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા કાળની વિવિધ રમતો રમાડવામાં આવી હતી. તો આવો નિહાળીએ વિવિધ રમતો અમારા વિશેષ અહેવાલમાં.
શાળાના મેદાનમાં 20 વર્ષથી શરૂ કરીને 75 વર્ષની ઉંમર સુધીના આશરે 500 જેટલા ભૂતપૂર્વ વિદ્યાર્થી મિત્રો સ્પર્ધક તરીકે પોતપોતાના વય જૂથમાં વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો.
અમે લોકોએ અમારી શાળાના દિવાન બલ્લુભાઈના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું એક રમતોત્સવનું આયોજન કરેલ છે, જેમાં 500થી વધારે વિદ્યાર્થીઓએ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે અને એક શાળાના દિવસો યાદ કરીએ એ પ્રમાણે અમે લોકોએ આયોજન કર્યું છે, જેથી કરીને લગભગ 500થી વધારે જૂના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હાજર રહેલ છે અને બધા રમતનો આનંદ માણી રહ્યા છે. જેમાં દડામાર છે, 50 મીટર દોડ છે, ગોળા ફેંક છે, ટેબલ ટેનિસ છે, લીંબુ ચમચો છે, રસ્સા ખેંચ એવી બધી રમતોનું આયોજન કરેલ છે.
2500થી પણ વધુ સભ્યો ધરાવતું દિવાન બલ્લુભાઈ એલ્યુમની એસોસિએશન છેલ્લા 20 વર્ષથી શૈક્ષણિક, સામાજિક, રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ થકી સતત સક્રિય રહ્યું છે. તેઓ શાળામાં વિદ્યાર્થીઓને સહાય, શાળાના વિકાસમાં મદદરૂપ બને છે.
અમારે સવારના 7:30 વાગ્યાથી એક રમતોત્સવનો કાર્યક્રમ ચાલુ થયો છે, જેમાં like 78 અને એનાથી બી જે વડીલો છે એ બધી બેચથી લઈ અને 2023 સુધીની યંગ બેચ બધાએ પાર્ટિસિપેટ કર્યું છે. અંદાજે 200થી 250 ઓછામાં ઓછા સ્ટુડન્ટ્સ અને વડીલોમાં 50થી 60 વડીલો છે કે જેમના માટે સંગીત ખુરશી અને બીજી રમતો અમે લોકોએ આયોજન કર્યું છે. અને જેમ કે ઇન્ડિવિજ્યુઅલ ગેમ્સમાં અમે લોકોએ ગોળા ફેંક રાખી છે, ટેબલ ટેનિસ, પછી દોડ છે, લીંબુ ચમચો છે અને ગ્રુપ ગેમ્સમાં અમે લોકોએ રસ્સા ખેંચ, દડામાર અને વોલીબોલ રાખ્યું છે.
1984થી બેચને લઈને છેક 2010-15ની બેચ સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક એ લોકો ભાગ લઈ રહ્યા છે અને આટલા વર્ષો પછી એ લોકો મળી રહ્યા છે, એનો ખૂબ ખૂબ આનંદ લઈ રહ્યા છે. લગભગ દરેક બેચમાં 20-22 વર્ષ પછી બધા મળ્યા છે એલ્યુમની, તો એનો આનંદ લઈ રહ્યા છે અને તે રસ્સા ખેંચમાં ખૂબ જ રસ્સા ખેંચી અને ખૂબ જ આનંદ ઉઠાવી રહ્યા છે.
આ રમતોત્સવમાં દોડ, લીંબુ ચમચો, દડામાર, ગોળા ફેંક, રસ્સા ખેંચ, વોલીબોલ અને ટેબલ ટેનિસની રમતો રમાઈ હતી, જેમાં 30 જેટલી બેન્ચના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કેમેરામેન રોહિત ક્ષત્રિય સાથે ચેતન બામણિયા, praveg TV, Ahmedabad.